Navsari જિલ્લા ખાતે 19મી નવેમ્બરના દિવસને વિશ્વ શૌચાલય દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. મિશન ગ્રામીણ ફેઝ 2ના સુચારુ અમલીકરણ માટે Navsari District Water and Sanitation મિશનની પણ બેઠક યોજાઈ હતી. આજ રોજ Navsari જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા 19મી નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી ઇન્ચાર્જ કલેક્ટર પુષ્પલતાના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક વાય.બી. ઝાલા સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓ તથા સરપંચશ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત Navsari ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ કલેક્ટર પુષ્પલતાના હસ્તે Navsari જિલ્લાના ગ્રામ પંચાયત કક્ષાએ સ્વચ્છતા બાબતે ઉત્તમ કામગીરી કરનાર સરપંચો, સફાઈ કામદારોને સન્માનપત્ર એનાયત કરાયા હતા. આ ઉપરાંત વિવિધ લાભાર્થીઓને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ 2 અંતર્ગત વ્યક્તિગત શૌચાલયના મંજૂરીપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ કલેક્ટર પુષ્પલતાએ જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન હેઠળ કરવામાં આવેલી કામગીરી માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત ઉપસ્થિત સૌને આજના દિનનું મહત્વ અંગે સમજ કેળવી આગામી 10 ડિસેમ્બર 2024 સુધી ચાલનાર પખવાડિયાની ઉજવણીમાં સહભાગી થઈ પોતાના ઘર કે ગામ ઉપરાંત પોતાની કચેરીમાં પણ સ્વચ્છતા જાળવવા ઉપર ભાર આપવા સૂચન કર્યું હતું. આગામી સમયમાં ઘન કચરા વ્યવસ્થાપન અંગે હાથ ધરાનાર કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ સહિત યોજાયેલ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ 2ના સુચારુ અમલીકરણ માટે Navsari District Water and Sanitation Mission સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સ્વચ્છ ભારત મિશન, પેયજળ અને સ્વચ્છતા વિભાગ, જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના આપવામાં આવેલા લક્ષ્યાંકો તથા Navsari જિલ્લાને સ્વચ્છતામાં અગ્રક્રમે લાવવા અંગે ગહન પ્રયાસો હાથ ધરવા માટે જણાવવામાં આવ્યું હતું. આ સાથે બેઠકમાં 15મા નાણાં પંચ કાર્યક્રમ અંતર્ગત પાણીના કામો, ગ્રામ્ય નલ જલ મિત્રોની તાલીમ તથા સ્વયં સહાય બચત મંડળો અને પ્રાથમિક ખેતીવાડી ધિરાણ મંડળીઓની કાર્યશાળા તાલીમોના આયોજનને પણ બહાલી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ તથા સરપંચો તેમજ લાભાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, NTC News, Navsari.